સુરતમાં વરસેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોની માઠી દશા બેઠી છે. ખાસ કરીને ડાંગર પકવતા ખેડૂતોએ આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતોની આ મુશ્કેલીને વાચા આપવા માટે ખેડૂત અગ્રણી જયેશ પટેલ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખવામાં આવ્યો છે, જેમાં તેઓએ ખેડૂતોને ડાંગરના સો કિલો દીઠ રૂપિયા પાંચસો બોનસ આપીને આર્થિક મદદરૂપ થવા માટે રજૂઆત કરવામાં આવી છે. જાણવા મળ્યા મુજબ હાલમાં દક્ષિણ Gujarat ની સહકારી મંડળીમાં પંદર લાખ ડાંગરની ગુણીની આવક થઈ છે, પરંતુ ડાંગરના ટેકાના ભાવથી ખૂબ જ નીચા ભાવ મળી રહ્યા છે અને હાલ બજારમાં વેપારી તરફથી ત્રણસો એંસીથી ચારસો રૂપિયામાં ખરીદી કરવામાં આવી રહી છે. આ ભાવ ટેકાના ભાવથી પણ ખૂબ જ ઓછા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ખેડૂત અગ્રણી દ્વારા ખેડૂતોને આર્થિક સહાય મળી રહે તે માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
ખેડૂતો સરકાર સામે અપેક્ષા રાખી રહ્યા છે અને એના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખીને ખાસ કરીને જાણ કરી છે કે જે સહકારી મંડળીઓમાં ડાંગર આવ્યું છે એના માટે મુખ્યમંત્રી જે સન્માન નિધિ છે એમાંથી સવિશેષ ક્વિન્ટલે પાંચસો રૂપિયા જેટલી રાહત જાહેર કરવામાં આવે, પેકેજ જાહેર કરવામાં આવે અને એને કારણે ખેડૂત મજબૂત બની શકે એમ છે. અને આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી આ નિર્ણય થાય અને ખાસ કરીને જે સ્થિતિ ડાંગરના ભાવો જે નીચા જવાનું કારણ પણ જે બોઇલ ચોખા માટે જે નિકાસની જે વીસ ટકા જેટલી કેન્દ્ર સરકારે જે નીતિ બનાવી છે એને કારણે પણ જે એક્સપોર્ટ થવું જોઈએ ન થવાને કારણે ખૂબ જ મોટી મુશ્કેલીમાં ખેડૂતો આવ્યા છે. ત્યારે કેન્દ્ર સરકાર, ભારત સરકારમાં પણ મુખ્યમંત્રી અમારી ભલામણ કરે અને વીસ ટકા જેટલી જે નિકાસ માટેની જે છે એ દૂર કરવામાં આવે એવી લાગણી અમે વ્યક્ત કરી રહ્યા છીએ. અમને ચોક્કસ આશા છે કે ખેડૂતો જ્યારે દક્ષિણ Gujarat માં ડાંગરના પકવતા ખેડૂત મુશ્કેલીમાં છે ત્યારે સવિશેષ પેકેજ જાહેર થાય એવી આપના માધ્યમથી અમે વિનંતી કરી રહ્યા છીએ.